Patan શહેરમાં વસતા તળપદ દરજી સમાજના આરાધ્ય દેવ શ્રી કાપડિયા વીરદાદાની પરંપરાગત મુજબ પાલખી યાત્રા ધર્મમય માહોલમાં યોજાઈ હતી. ગાયકવાડ સરકારના સમયમાં હાલના હયાત પ્રગતિ મેદાન ખાતે રાજસ્થાનથી આવેલા દરજી સમાજના લોકો દ્વારા શ્રી કાપડિયા વીરદાદાની સ્થાપના કરવામાં આવી હતી. પ્રગતિ મેદાન ખાતે આવેલ શ્રી કાપડિયા વીરદાદાનું સ્થાનક સમાજના લોકો માટે આસ્થાના કેન્દ્ર સમાન માનવામાં આવે છે. સમાજના વડવાઓ દ્વારા શ્રાવણ વદ ચોથના દિવસે સમાજની ઉજાડી અને વીરદાદાના ધાર્મિક પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવતી હતી. છેલ્લા બત્રીસ વર્ષથી કાપડિયા વીરદાદાના પાટોત્સવ નિમિત્તે પાલખી યાત્રા યોજવામાં આવે છે, જે અનુસંધાને કાપડિયા વીરદાદાના સ્થાનકે સમાજના લોકોએ પૂજા અર્ચના તેમજ આરતી કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ પરંપરાગત મુજબ દાદાના સ્થાનકેથી પાલખી યાત્રા વાજતે ગાજતે પ્રસ્થાન પામી હતી. આ પાલખી યાત્રા પાટણ શહેરના બગવાડા ચોક ખાતે આવી પહોંચતા સમાજની મહિલાઓ અને યુવાનોએ સંગીતના તાલે ગરબાની રમઝટ જમાવી હતી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.